નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ ગ્રુપ દ્વારા સામૂહિક હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને કપુરાઈ પોલીસ સ્ટેશનના સ્ટાફનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. વૈષ્ણવ પાર્ક સોસાયટીના તમામ રહેવાસીઓ હાજર હતા. કપુરાઈ પોલીસ સ્ટેશનના સ્ટાફ હાજર હતા. Head constable Jitendra Bhupatsinh, head constable Jayeshbhai Memanbhai, head constable Prithvirajsinh Pradyumansinh, head constable Rameshbhai Jemalbhai, head constable Lilaben Jivabhai, LRD Bhaviniben Maheshbhai તેમજ હોમગાર્ડ સ્ટાફમાં કેવરડેકર મધુસૂદન રઘુનાથ, સામળિયા સોનુ રામપ્રસાદ હાજર હતા. મહાદેવ ગ્રુપના મહેશ મુરે અને સોસાયટીમાં હાજર તમામ સભ્યો, સોસાયટીમાં હાજર રહીશોના હસ્તે હનુમાન ચાલીસા અને પોલીસ સ્ટાફના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ મહાદેવ ગ્રુપ અને વૈષ્ણવ પાર્ક સોસાયટી વતી સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન અને સાથે સાથે આ વિસ્તારના કપુરાઈ પોલીસ સ્ટેશનના જે સારી કામગીરી કરે છે એવા તમામ પોલીસ સ્ટાફ અને પીઆઈ અને પીએસઆઈ મિત્રોનું સન્માન કરવામાં આવ્યું. એક પહેલી પહેલ કરી કે ભાઈ કે હમણાં માનનીય ડેપ્યુટી સીએમ અને હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવીએ એવું કીધેલું કે ભાઈ, પોલીસ સારું કામ કરે તો એને પણ તમે સન્માનિત કરો. તો આ વૈષ્ણવ પાર્ક સોસાયટી આવી જે શરૂઆત કરી, આ એક બધા જ સોસાયટીને આવી પ્રેરણા મળશે કે ભાઈ કે પોલીસનું સારી રીતે સન્માન કરી કે જેથી કરીને પોલીસને પણ એક ઉર્જા મળે કે ભાઈ, અમે જે કામગીરી કરીએ છીએ તો કોઈ અમને બિરદાવવાવાળું પણ છે અને અમારું કામને પોઝિટિવ જોવાવાળા પણ લોકો અને સોસાયટીના માણસો છે. અને સાથે સાથે હનુમાન ચાલીસાનું જ્ઞાન પઠન કરી અને બાળકો, માતાઓ અને વડીલોને એક પ્રેરણા અને સાથે એક દિવસ એવો થાય કે ભાઈ કે બધા જ લોકો એક સાથે બેસે, સાથે નાસ્તો કરે, સાથે જમે, એવી ઉમદા હેતુથી મહાદેવ ગ્રુપે જે આયોજન કર્યું છે એ બદલ મહાદેવ ગ્રુપ અને વૈષ્ણવ પાર્ક સોસાયટીના તમામ વડીલોને, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય હિન્દ, જય સિયારામ.
અમારું આ મહાદેવ ગ્રુપ, વૈષ્ણવ પાર્ક મહાદેવ ગ્રુપ આજે 8 વર્ષથી કાર્યરત છે અને હરેક ધાર્મિક પ્રવૃત્તિઓ મોટી મોટી કરતા રહીએ છીએ. દર વર્ષે કંઈ ને કંઈ અમારું અલગ જ આયોજન હોય છે. આ વખતે જન્મદિવસનો ઉત્સાહ કરવાનો હતો, તો કેવી રીતે કરવો? તો અમે નક્કી કર્યું કે એક હનુમાન ચાલીસાનું પઠન કરીને અને આજુબાજુની સોસાયટીઓને ભેગી કરીને એક પઠન કરીએ અને સાથે સાથે એક વરસ પૂરું થાય છે આ, અને વરસ પૂરું થતાં થતાં આજે પૂરા વર્ષની દરમિયાન કપુરાઈ પોલીસ સ્ટેશનનો પૂરો સ્ટાફ અને પીઆઈ સાહેબ હંમેશા અમને સોસાયટીમાં મદદરૂપ થતા હોય. મદદરૂપ કેમ કે કોઈ પણ લુખ્ખા તત્વો કે કોઈ પણ દારૂનો વેપાર કરતા લોકો, એમની સાથે અમને બચાવનું મોટું રક્ષણ આપે છે. અને એક અમે નક્કી કર્યું કે એમને પણ એમનું સન્માન કરીએ અને એમનું આ વર્ષ જે છે એ એવી રીતે સારી રીતે અભિનંદન આપીને, સન્માન કરીને એમનું પૂરું કરીએ અને એવી રીતે જ અમારી સાથે સહકાર આપતા રહે એવી અમે આશા કરીએ છીએ. કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અને એમના સ્ટાફને અમારું રક્ષણ આવી રીતે જ કરતા રહે. બસ, જય હિન્દ, જય ભારત.